હે રાવડા.
બાપુ, બાપુ.
હું એક રામવાળી માતા વલી પાવળિયા.
ખમા, ખમા બોલ.
ભાઈ.
હા. બાપુ, બાપુ, ઝાપડી બાપુ.
ઓય.
ઝાપડી, ઝાપડી, નારકિયાલાની ડેમોજી. ઝાપડી, ઝાપડી, રગતના પિયાલા ન પીવે તો ઢોલી મો ઝાપડી ન કહેવું.
એ પાવળિયા.
બાપુ.
વેળાની આખત ઝાપડી વલી જા.
બાપુ.
મો કાળા ઓઢણની માતા વલી જા. મો મસાણી મેલડી ભેળી જા, પાવળિયા બધા. એ પાવળિયા, રગત લાવ, રગત તો પીએ તો ના, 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 ઝાપડી દે. એ પાવળિયા, હવે છે સાહેબ, ના, પિયાલા, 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 મને દુનિયા માતા કોણ ઓળખે?
વાહ ભાઈ. ખમા બોલ. બાપુ.
ઝેર પાદો, પાવળિયા, ઝેર પાદો. કદી કમી ન કરો તરતો, મો ધુડિયા ઢોલી દે ધવલી.
ભાઈ.
મેરા ભુવા, મરા બોલો. કાજો ખૂટવા જો ને, વાપર્યો નેઠવા જો ને.
જગતમાં હોના ને થોડો ભાઈબંધી કરી છે તો ભાઈબંધી પાર ન પાડે તો દુનિયા મારું નામ રવું નહીં. કે કાળી રાતના એના ભુવાના દ્વારા કરજો, ચાહે હોના થોડો ને.
માં વિશ્વાસ તારા ઉપર પૂરો. ભાઈ નમો ઘરલા તો નમો પારકા હો.
માં, હવે ખમાન ભલા કર દે મારી માં.
કે દૂર હોના ના હુરત ઉગાડો દત્તા લવેરા મારી રવના બેમો લાલ છે. કઈ કુવાય છે ના વાર્તા પૂરા ન કરો તો તમે ધુરિયા ઢોલીને રવને કેવરાવજા. એ લવેરા, મારી ગાયોના કંકુના ટીલા બાકી છે ના રવ આવ્યો આ. બધા છૂટા કે સદી રમડાવજા રવકારો વાત તો. એ લાવજો, પિયાલા પાવા હોય પારખા બાબા હોલ લાવજો. મારા ભુવા હોલ ન પીયો તો મને રપાતી બત્રીસી કોણ છે.
કોટી લગર.
હે વેરા બુઆ.
બાબા.
વાલર ને એમ કેવું
બાબા.
બાપુ બાપુ.
કે આ ટોણે ભાઈ કુવાસી પરણાવો અને કદી મારી રવના પછી રૂપિયા દે જગતમાં કદી પૂઠ ખોલવા આવતા તો દુનિયા મારું નામ ને રવ પાવળિયા વગર. પણ બ્રાહ્મણ બ્રાહ્મણ એમ કેવું, મારી કુવાસી તું કીધું મતી. મારી ગાય દીકરો કાંઈ ઢોકળા લાવે. હા.
બાપુ બાપુ બાપુ.
તરતા દ્વારા તારી બત્રીસી દઉં કેવરા.
સાચું ભાઈ.
હા ભાઈ.
હે પાવળિયા.
હા માં.
કદીક પાટણ છોડી અને માણકી વાવો કર્યો હશે.
હા માં. હા સો.
દુનિયા મારું નામ રવું હે.
ખમા
હા સો માં.
જરા પાટણ થી વેલડે દોડ્યા.
માં માં. ખમા.
અને મારા રબારીઓ ગાય હરવા આયા હતા દુનિયામાં વેળાએ માતા વલી હોય તો.
સાચું ભાઈ, સાચું. હતા મિલવાની કીધું.
કે પાવળિયા ઠાકોર ને પાવડી બળ ઘણો. એ રાજન તું
સત્વ છે ભાઈ.
ને હોના થોડો દુનિયા મારું નામ જગત વીર હે મકન હો પાયા.
બાપુ.
યાર દે બદત કજી હોના થોડો દરતા દુનિયા મારું નામ વીર ને હેલા.
માં.
એ રે વેરા બુઆ.
માં માં.
પેલો ગણા તો મોન આ ગણા તો મો મારું નામ વીર હેલા.
બાપુ.
પણ રાયસન હોના દે થોડો ઓળખે ઈ ઓળખે ન ઓળખે દુનિયામાં સબ ભાગતા રણતા પણ હોના દે થોડો પીધે દારૂ અને કદી નશા આવા જતા તો દુનિયા મારું નામ થયું નહીં આલ્યા.
મારી ગાય લાવજો.
લઈને.
કરો ને બી.
મઢે ગાય લાવજો લ્યા.
હા.